ભરૂચ જિલ્લાના જંબુસર શહેરમાંથી જય ભવાની પદયાત્રા સંઘ દ્વારા જંબુસરથી અંબાજી સુધીની ભવ્ય પદયાત્રાનું આયોજન, પચાસથી વધુ પદયાત્રીઓ જોડાયા. જંબુસર નગરમાં જય ભવાની પદયાત્રા સંઘ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અંબાજી સુધીની ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રાના પ્રસ્થાન પૂર્વે જંબુસર શહેરમાં એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા જંબુસરના અંબાજી મંદિરથી શરૂ થઈ મુખ્ય બજાર, કોટ દરવાજા અને બસ ડેપો સુધી ફરી હતી. સમગ્ર માર્ગ પર જય અંબે, જય અંબેના નારા ગુંજ્યા હતા, જેનાથી સમગ્ર નગરનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ યાત્રામાં યુવાનો, વૃદ્ધો અને મહિલાઓ સહિત અનેક માઈ ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. શોભાયાત્રા સંપન્ન થયા બાદ જય ભવાની પદયાત્રા સંઘના પદયાત્રીઓ અંબાજી જવા માટે રવાના થયા હતા. સંઘના આયોજક અનિલ કુમાર પટેલે જણાવ્યું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પચાસથી વધુ ભક્તો આ પદયાત્રામાં જોડાયા છે. આ તમામ ભક્તો પદયાત્રા કરી મા અંબાના દર્શન માટે અંબાજી મંદિર સુધી પહોંચશે. આ પદયાત્રા જંબુસર અને આસપાસના વિસ્તારમાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ સર્જી રહી છે. રિપોર્ટર ગંભીરસિંહ મકવાણા, જંબુસર.
સર્વને જય અંબે. જય ભવાની પદયાત્રા સંઘ, જંબુસરથી અંબાજી. છેલ્લા ચોવીસ વર્ષથી અમે પચાસ પદયાત્રીઓ જંબુસરથી અંબાજી પદયાત્રા સંઘ લઈને નીકળીએ છીએ ભાદરવી પૂનમમાં માતાજીની ધજા ચડાવવા માટે. તો આ વર્ષે પણ અમે ચાલીસથી પચાસ પદયાત્રીઓ આજ રોજ જંબુસરથી અમે નીકળ્યા છે અંબાજી જવા. તો મા અંબે સૌની મનોકામના પૂર્ણ કરે તેવી મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના. બોલ મારી અંબે, બોલ મારી અંબે.